નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા તાલુકામાં ધનવંતરી આરોગ્ય યોજના શરૂ થયાને એક વર્ષ પૂર્ણ થતા કેક કાપી ઉજવણી કરવામાં આવી. સરકાર તરફથી લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે તે માટે અનેક પ્રકારના આયોજન પણ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે ગુજરાત સરકાર તરફથી ધનવંતરી આરોગ્ય રથ યોજના જિલ્લા પ્રોજેક્ટ મેનેજર વિશાલ વસાવા અને ઇમરી ગ્રીન હેલ્થ સર્વિસીસના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ચેતન જાદવ કામગીરી બજાવી રહ્યા છે. આ યોજના અંતર્ગત આરોગ્ય કર્મીઓ, શ્રમિકો જ્યાં કામગીરી કરતા હોય છે ત્યાં ગાડી લઈ પહોંચી તેઓનું આરોગ્યલક્ષી ચકાસણી કરીને તેઓને વિનામૂલ્યે તમામ સારવાર પૂરી પાડવામાં આવતી હોય છે. આ યોજના અંતર્ગત તિલકવાડા તાલુકામાં પણ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. આ યોજના દ્વારા તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં જ્યાં બાંધકામની કામગીરી ચાલતી હોય ત્યાં આરોગ્ય કર્મીઓ એમ્બ્યુલન્સ લઈને પહોંચી શ્રમિકોનું આરોગ્ય લક્ષી ચકાસણી કરતા હોય છે અને સ્થળ પર જ તેઓને વિનામૂલ્યે દવા ગોળી આપી નિદાન કરવામાં આવે છે. તિલકવાડા તાલુકામાં આ યોજનાની શરૂઆત થયાને એક વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે એક વર્ષ દરમિયાન પચીસ હજારથી વધુ શ્રમિકોનું આરોગ્ય ચકાસણી કરવામાં આવી છે. ત્યારે આ યોજનાને એક વર્ષ પૂર્ણ થતા આજરોજ ધન્વંતરી રથમાં સેવા આપી રહેલા આરોગ્ય કર્મીઓ દ્વારા તિલકવાડા નજીક બાંધકામ સ્થળ પર પહોંચી શ્રમિકો સાથે કેક કાપીને ઉજવણી કરવામાં આવી અને નાના બાળકોને કેક ખવડાવી બાળકોમાં મોઢા પર સ્મિત લાવવા માટે પ્રયાસ કરી ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આવી હતી.
તિલકવાડા તાલુકામાં શરૂ કર્યો હતો, એને એક વર્ષ પૂર્ણ થયું છે અને ધનવંતરી આરોગ્ય આરોગ્ય રથ દ્વારા અલગ અલગ સાઇટો પર આરોગ્યની સુવિધા આપવામાં આવે છે અને શ્રમિકોનું ચેકઅપ કરીને કરવામાં આવે છે. તેને એક વર્ષ પૂર્ણ થતાં આજે કેક કાપીને શ્રમિકો દ્વારા ઉજવણી કરવામાં આવી.
અમારે સરકાર દ્વારા ચાલતી આ આરોગ્ય ધનવંતરી રથનું આજે એક વર્ષ પૂર્ણ થયું છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારમાં બાંધકામ સાઇટ પર જઈને અમે શ્રમિક લોકોને પ્રાથમિક સારવાર કરી અને એમને યોગ્ય લાગતા રિપોર્ટ કરીએ છીએ અને એમાં ઘણા બધા શ્રમિક લોકોએ એમનો લાભ લીધો છે, જેમાં ચાલીસ હજારથી વધારે લોકોને અમે સેવા આપી છે. વર્ષ પૂર્ણ થયું એના એના દ્વારામાં અમે કેક કટિંગ કર્યું.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.